માત્ર આઠસો નવ્વાણુંમાં ડિસ્પ્લેનો કોમ્બો રીપેરીંગ અને સાથે છ મહિનાની વોરંટી. અને આ ટેબલ ઉપર જેટલી ગિફ્ટ દેખાય છે ને ભાઈ, એ દરેકે દરેક ગિફ્ટ બિલકુલ ફ્રી. અને ગિફ્ટમાં Bluetooth neckband, earbuds, handsfree, smart watch, charging cable, mobile charger dock, earphone.
અને
અને આના સિવાય તમારે જો સેકન્ડ હેન્ડ ફોન લેવો હોય તો માત્ર ત્રણ હજાર રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, અહીંયા તમને ફોન મળી જશે, જેમાં Samsung, Vivo, Oppo, Realme, iPhone સાથે રેડમી અને પોકો જેવા કંપનીના ફોન પણ રાખે છે.
સાથે
ભાઈ, રિપેરિંગમાં છ મહિનાની વોરંટી અને બીજી વાર જો છ મહિના પછી રિપેરિંગ કરાવો તો અઢીસો રૂપિયાની સર્વિસ બિલકુલ ફ્રી, ફ્રી, ફ્રી.
ભાઈ ભાઈ
પટેલ મોબાઈલ તમારા માટે જોરદાર ઓફર લઈને આવી ગયા છે, કેમ કે ચોમાસું ચાલુ થઈ ગઈ ભાઈ, પાણીમાં પડે, તૂટે, ફૂટે, બધું જ થવાનું મોબાઈલમાં. એટલે ભાઈ, રિપેરિંગ માટે ગમે તે દુકાને ના જતા, અહીંયા જોરદાર ઓફર લઈને આવ્યા છે. ભાઈ, અહીંયા mobile repairing માટે અલગ અલગ ત્રણ ઓફર છે, જેમાં આઠસો નવ્વાણું નું રિપેરિંગ કરાવો, જેમાં તફન, charging cable, cable protector, cover અને ગેમ રમવાનું બટન બિલકુલ ફ્રી. અને જો બારસો ને પચાસ નો કોમ્બો નખાવશો તો એમાં તમને handsfree, charging cable, cable protector, તફન, ગેમનું બટન અને મોબાઈલ કવર બિલકુલ ફ્રી. અને અઢારસો પચાસ નો કોમ્બો નખાવો તો એમાં સ્માર્ટ વોચ, ચાર્જિંગ કેબલ, તફન, ગેમનું બટન, કેબલ પ્રોટેક્ટર અને મોબાઈલનું કવર એ પણ એકદમ જોરદાર ભાઈ. અને ઉભા રહો, હજી એક ગિફ્ટ છે ભાઈ, તમને એરબડ્સ પણ બિલકુલ ફ્રી મળવાના છે. ભાઈ, ત્રણે ત્રણ ઓફરમાં અઢીસો રૂપિયાની સર્વિસ ફ્રી, પણ વોરંટી બારસો પચાસ અને અઢારસો પચાસ વાળા ઓફરમાં જ મળશે.
ભાઈ.
ભાઈ, એડ્રેસ ધ્યાનથી સાંભળજો, બીજી કોઈ દુકાને ના જતા. મકરપુરા બસ ડેપો, બી એકત્રીસ નંબરની દુકાન, બ્રધર્સ કલેક્શનની બિલકુલ બાજુમાં જ છે, પહોંચી જ જજો.